તો ચૂંટણી પંચે ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરી છે. કે આ એસઆઈઆરની પ્રક્રિયાને લઈ હવે શિક્ષકો વિરોધે ચડ્યા છે. શિક્ષકો આ બાબતે વિરોધ કરી રહ્યા છે. આજે અલગ અલગ જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે શિક્ષકો વિરોધ કરવા માટે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શિક્ષકો તરફથી રજૂઆત કરવામાં આવી છે. એમનું કહેવું છે કે આ બીએલઓની ફરજના કારણે શિક્ષણ કાર્ય પર અસર થઈ રહી છે. શૈક્ષિક સંઘ દ્વારા રાજ્યભરમાં જિલ્લા કક્ષાએ આજે વિરોધ કરવામાં આવ્યો હતો. 8 માંગણીઓ સાથે શિક્ષકો દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે અને જો એ તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો મોટું આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
એસઆઈઆરની કામગીરીની અંદર જે પણ પ્રકારના 8 પ્રકારના જે અમારા મુદ્દાઓ છે, એમાં પ્રથમ જે મુદ્દો છે વોરંટ ઇસ્યુ. જો શિક્ષક કર્મચારી ચૂંટણી પંચનો કર્મચારી નથી, શું એનું વોરંટ કાઢી એના પરિવાર સાથે શિક્ષક જગતની અંદર એને વોરંટથી અને નોટિસો દ્વારા એને ગભરામણ પેદા કરવાની છે? એના વિશે જે પ્રમાણે ઉપરનું જે ખાતું છે એ શિક્ષક બીએલઓને કોઈ પણ પ્રકારે દબાણ આપે, વોરંટ ઇસ્યુ કરે, નોટિસો આપે, એ આ યોગ્ય નથી. એટલા માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યું છે.